તું કેમ પરસોતમ ભાઈ ને હીરાભાઈ ના વખાણ કેમ કરે અને તારે આહિર સમાજની માફી માંગવી પડશે અને ફલાણું અને મરદ હોય ને મરદ કેવો પડે ભાઈ પેટમાં દુખે ભલે દુખે બે રોટલા ખાઈ સુઈ જાવ અઢીસો ગ્રામ ખીચડી ખાઈ અને સુઈ જાવ અને કોઈને મનમાં ફાકો હોય માફી મગાવવાનો તો તમે તમારે કોર્ટ કેસ જે કરવું એ કરો હું કોઈ સમાજ વિશે નથી બોલ્યો કોઈ પણ વખાણ કરવા એ મારો રાઈટ છે અધિકાર છે ભવિષ્યમાં હું વખાણ કરીશ મારી ઈચ્છા પડશે એના વખાણ કરીશ જય દ્વારકાધીશ મારે જવાબ આપવો નહોતો પણ આપું છું ઘણા મારો વિરોધ કરે કે તે તું કેમ પરસોત્તમભાઈ ને હીરાભાઈના વખાણ કેમ કરે અને તારે એ કે આહિર સમાજની માફી માંગવી પડશે અને ફલાણું ઠીકાણું અમુક લોકો વિડીયા બનાવે દેવું ને બીજા ઘણા આપણે એમ નામ નથી લેવું કેમ કે એ લોકો ફેમસ થવા માટે મારો વિરોધ કરે મારે એનું નામ લઈશ ને હું ખોટો તો ફેમસ થાય એટલે આપણે નામ લેવું નથી ઘણા છે અને એનું સપનું હે એ સપનું જ રહે અમીર બારાડી ક્યાંય માફી માંગવા નથી પેટમાં દુખતું હોય ભલે દુખે હું મારા રાઇટ છે ઇન્ડિયન પિનલ કોડ કાનૂન મુજબ મારો રાઈટ છે હું કોઈ પણ ના વખાણ કરી શકું હું કોઈ સમાજ વિશે ટિપ્પણી નથી કરી મેં કે આ સમાજ કે આ સમાજ પર્ટિક્યુલર કોઈ ટિપ્પણી મેં કોઈ સમાજ વિશે કરી નથી અને કોઈ રાઈટ છે મારો અધિકાર છે અને મરદ હોય બે રોટલા ખાઈ ખાય અઢીસો ગ્રામ ખીચડી ખાઈ અને સુઈ જાવ રહી વાત સમાજને બહાર કાઢવાની તમારામાં હેસિયત નથી કે સમાજમાં તમારે લખી દીધો હોય કે આ સમાજ આહીર સમાજ તો આનો બરોબર સમાજની બહાર કાઢવાની વાત તો દૂર પેટમાં દુખતું હોય ને દુખવા દો અમીર બારડી કોઈની માફી માંગવાની નથી મારો રાઈટ છે બોલવાનો કોઈ પણના વખાણ કરવા મારો રાઈટ છે મરદના વખાણ અમીર બારાડી કરતો આવ્યો ને કરતો રહેશે અને હું સત્યની સાથે છું અસત્યની સાથે નથી બરાબર અને કોઈને મનમાં ફાકો હોય માફી માંગવાનો તો તમે તમારે કોર્ટ કેસ જે કરવું એ કરો હું કોઈ સમાજ વિશે નથી બોલ્યું કોઈ પણ વખાણ કરવા એ મારો રાઇટ છે અધિકાર છે ભવિષ્યમાં હું વખાણ કરીશ મારી ઈચ્છા પડશે એના વખાણ કરીશ તમે તમારે માતાજી સુખી રાખે મારે કોઈના નામ લેવા નથી તમે કોક કોઈ માંગી માંગીને ગાડીઓ ફરવી લું માગીને એમાં બેસીને વીડિયા બનાવે અને અમીર બારાડીની તમે તુલના કરો અમીર બારાડી બ્રાન્ડ તો બ્રાન્ડ છે ને બ્રાન્ડ જ રહેશે તમારા જેવાથી કાંઈ ઘંટોય ફેર પડવા નથી અમીર બારાડી છે ને એક બ્રાન્ડ છે બ્રાન્ડ બ્રાન્ડમાં એવા લોકલ લેબલ ના લાગે બ્રાન્ડ બ્રાન્ડ હોય બરાબર મારું વતન દેવભૂમિ દ્વારકાનું કલ્યાણપુર તાલુકો પટેલકા ગામ મોસ્ટ વેલકમ હોને બાકી તમારા અધૂરા ઓરતા રહેશે અમીર બારાડી કોઈની માફી નહીં માગે હો કોઈ સમાજની માફી નહીં માગે કેમ કે હું કોઈ સમાજને મેં ટાર્ગેટ નથી કર્યું હો મોજ કરો માતાજી સુખી રાખે તમને અમીર બારાડી બ્રાન્ડ હતું ને બ્રાન્ડ જ રહેશે તમે તમારે જે કરવું હોય ખૂટા ખોડો અહીંયા ખોડી લ્યો હો જય દ્વારકાધીશ